શ્રી સુંદરકાંડ સર્ગ દસ અને અગિયાર. રાવણના અંતઃપુરમાં દ્રષ્ટિ ફેરવતા ફેરવતા હનુમાનજીએ દિવ્ય એવું એક શયનગૃહ જોયું, જે સ્ફટિકમણિ અને વિવિધ રત્નોથી શણગારેલું હતું. તેમાં શ્રેષ્ઠ આસનો હતા. ચંદ્ર સમાન કાંતિવાળું અને દિવ્ય પુષ્પમાળાઓથી શોભતું શ્વેતછત્ર કપિવરના જોવામાં આવ્યું. તેની નીચે અનેક જાતના પુષ્પોથી શણગારેલ એક વિશાળ પલંગ હતો. અત્તર ધૂપની સુગંધથી તે મહેકી રહ્યો હતો. તેના પર અમૂલ્ય ગાલીચા બિછાવેલા હતા. પુષ્પોની માળાઓ ઝૂલતી હતી. તે પલંગ પર શ્યામવર્ણવાળો, કુંડળધારી, કિંમતી વસ્ત્રાભૂષણો ધારણ કરેલો મહાત્મા પણ રાત્રિની રતિક્રીડા કરીને મોજથી નીંદર માણી રહ્યો હતો. જાણે કે મંદાચલ સમાન તે શોભી રહ્યો હતો. હનુમાન હનુમાનજીની ધીમા પગલે રાવણ હનુમાનજી ધીમા પગલે રાવણની નજીક ગયા, પણ તરત જ પાછા ફરીને પગથિયા પર ઊભા રહીને રાવણને નિહાળવા લાગ્યા. રાવણના બંને હાથે સુવર્ણના બાજુબંધ બાંધ્યા હતા. એ બંને હાથ યુદ્ધમાં ઇન્દ્રના વજ્ર અને ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્રના ઘાવથી ઉઝરડા ઉઝરડાયેલા હતા. પર્વત જેવા દેહવાળો રાવણ ગજરાજની જેમ ખૂબ જ શોભતો હતો. તેની બંને પડખે સ્વરૂપવાન સુંદરીઓ કે જે રતિક્રીડાથી શ્રમિત થયેલી હતી તે સૂતી હતી. સ્ત્રીઓના કાનોમાં પણ સુંદર આભૂષણો શોભાયમાન હતા. કેટલીક સુંદરીઓ નિંદ્રાવશ થવા છતાં પણ પોતાના કોમલાંગોને આમ તેમ હલાવતી નજરે પડી રહી હતી. કોઈ નૃત્યની મુદ્રામાં હતી તો કોઈ વીણાને આલિંગીને સૂતેલી હતી, તો કોઈ સુંદરી બીજી સુંદરીને બાથમાં લઈને સૂતેલી હતી. ત્યાં તો હનુમાનજીએ સઘળી સ્ત્રીઓના શયનોથી એકાંતમાં બિછાવેલા શયનમાં કોઈ સ્વરૂપવાન સ્ત્રીને દીઠી. તે મણિ અને મુક્તાફળથી શણગારાયેલી હતી. ગૌરવર્ણ, સુવર્ણ સમાન દેદીપ્યમાન કાંતિવાળી એ સ્ત્રી અંતઃપુરમાં સર્વ સ્ત્રીઓમાં ઈશ્વરી સમાન હતી. હનુમાનજીએ તેને રમ્ય શૈયામાં સૂતેલી જોઈ. એ રાવણની પત્ની મંદોદરી હતી. યુવાવસ્થા અને સુંદરતાવાળી એ મંદોદરીને જોઈને પવનસુત તો તેને સીતાજી જ સમજી બેઠા. મનમાં હર્ષ પામ્યા. પોતાના અતિ આનંદને વ્યક્ત કરવા માટે પોતાનું પૂંછડું પછાડવા લાગ્યા. સુવર્ણના થાંભલા પર ચડ ઉતર કરીને પોતાનો આનંદ વ્યક્ત કરવા લાગ્યા. કદાચ આ જ સીતા તો નહીં હોય? આમ વિચારીને હનુમાનજી વિચારોરૂપી દાવાનળમાં ફસાવા લાગ્યા. ઓળખવામાં ઓળખવામાં મારી ભૂલ તો નથી થતી હોય ને?
રામજીથી વિરહ પામેલા સીતાજી આ રીતનો વૈભવ ક્યારેય ભોગવે નહીં. કિંમતી વસ્ત્રાભૂષણો ક્યારેય ધારણ કરે નહીં. શયન, ભોજન, તાંબૂલપાન કરે જ નહીં. દેવ ઇન્દ્ર હોય તોય એની પાસે પણ સીતાજી કદી પણ ન ઊભા રહે. રામના વિરહાગ્નિમાં જલતા આવી રંગરેલિયા ક્યારેય મનાવે નહીં. મદ્યપાન કરે નહીં. ઐશ્વર્યને લાત મારીને સાધ્વી જેવું જીવન ગાળે. જરૂર આ કોઈ બીજી સ્ત્રી હોવી જોઈએ, કારણ કે સીતાજીને લાયક એવા એવા સર્વગુણ સંપન્ન મર્યાદા પુરુષોત્તમ શ્રીરામજી જેવો બીજો કોઈ પુરુષનો વિશ્વમાં જોટો જડે તેમ નથી. આવો નિશ્ચય કરીને હનુમાનજી સુરાપાન કરવાવાળા ખંડમાં ગયા. ત્યાં તેમણે શું જોયું? મદ્યપાન કરીને ચૂર થયેલી અનેક સ્ત્રીઓને તેમણે જોઈ. આમ તો આ ખંડ પાનખંડ ગણાતો હતો. ભૂખને શાંત કરવા માટે પ્રાણીઓનું માંસ ખાવાની પણ અહીં વ્યવસ્થા હતી. વિવિધ પ્રકારના દારૂ, દ્રાક્ષાસવ, પુષ્કરાસવ, ફલાસવ વગેરે સુવર્ણપાત્રો સહિત ત્યાં હતા. વળી અહીં કેટલીક સ્ત્રીઓ ક્રીડા તૃપ્ત થઈ શ્રમિત થઈને નિદ્રાધીન થયેલી હનુમાનજીને દેખાઈ. આમાં ક્યાંક સીતાજી તો નહીં હોય એમ વિચારીને તેઓ ફરી ફરી તે સ્થળે ગયા. ત્યાં સર્વત્ર બારીકાઈથી અવલોકન કરીને જોયું, પણ સીતાજી જેવી કોઈ સ્ત્રી તેમને ત્યાં જણાઈ નહીં. આથી હનુમાનજી બહુ જ નિરાશ થઈ ગયા. અંતે હનુમાનજી રાવણની પાનભૂમિમાં પ્રવેશ્યા. આ પાનભૂમિમાં વિવિધ પ્રાણીઓના માંસના ઢગલા પડ્યા હતા. મદિરા ભરેલા પાત્રો પડેલા હતા. અહીં પણ શૈયાઓમાં સ્ત્રીઓ એકલી અને એકબીજીને ભેટીને સૂતેલી હનુમાનજીને નજરે પડી. કેટલીક સ્ત્રીઓના વસ્ત્રો અસ્તવ્યસ્ત થયેલા હતા. આ સઘળું જોઈને વાનરરાજ હનુમાનજીને વિચાર્યું કે આવી કઢંગી હાલતમાં સૂતેલી ફરતી સ્ત્રીઓને નિહાળવી એને મારા માટે તો ધર્મનો લોપ થવા જેવું જ છે. મારા માટે આવું સઘળું જોવું જરા પણ યોગ્ય નથી જ. મેં આજ પર્યંત પરસ્ત્રી સામે નજર ઉઠાવીને કદી જોયું નથી, પણ મારે તો ઐશ્વર્ય અને સેંકડો ભામિનીઓને ભોગવનાર દુષ્ટ દુરાત્મા રાવણને શોધી કાઢવો છે. મેં અહીં રૂપ રૂપના અંબાર સમી સ્ત્રીઓને અર્ધનગ્ન હાલતમાં જોઈ છે, છતાં મારા મનમાં તેમને પ્રત્યે માતાતુલ્ય ભાવ જ રહ્યો છે. મન જ મનુષ્યનો દુશ્મન છે. જેનું મન સ્થિર નહીં હોય તે અવશ્ય ભ્રષ્ટ થાય જ છે. મારું મન તો મેં સ્થિર જ રાખ્યું છે. તેમાં કોઈ પણ જાતનો વિકાર પેદા થવા દીધો નથી. પરસ્ત્રીને જોવાથી કંઈ અધર્મ ગણાતો નથી. સતી સીતાજીને બીજે ક્યાંય શોધવાનો તો હવે કશો અર્થ જ નહોતો. અગર સીતાજી ક્યાંય હશે તો જરૂર રાવણના અંતઃપુરમાં જ હશે. હનુમાનજી રાવણના અંતઃપુરમાં સ્ત્રીઓને જોવા છતાં જરા પણ ચલિત થયા નહીં. તેમણે અસંખ્ય દેવકન્યાઓ, ગાંધર્વ કન્યાઓ, સુંદરીઓ, નાગકન્યાઓ વગેરેને જોઈ, પણ સીતાજી તેમને ક્યાંય જોવા મળ્યા નહીં. આથી ચિંતાથી વ્યાકુળ થયેલા પવનપુત્ર આ સ્થળ છોડીને અન્યત્ર શોધ કરવાને નીકળ્યા.